તો સ્વાગત કરું છું દોસ્તો તમારું ચિયા નંબરના બ્લોગમાં ગણવા પડશે.
तो चलिए शुरू करते हैं।
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ. તો મિત્રો, સબસ્ક્રાઈબર્સ જોવો, ખાલી છસો આડત્રીસ અને વીડિયો બસો આડત્રીસ અપલોડ કર્યા હોવા છતાં બી આટલા સબસ્ક્રાઈબર છે. તો મિત્રો, તમે તમારા ભાઈને સપોર્ટ કરવાનું રાખો. અમે રોજ અવનવા બ્લોગ બનાવતા રહીશું અને તમને જોવાની મજા આવશે. હવે વધુ સારામાં સારા બ્લોગ બનાવશું, તો વીડિયો જોજો, વીડિયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. તો ફરી મળીશું એક નવા સારા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, તાતા, જય માતાજી.